ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યై નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ગીતાનો કર્મયોગ, જ્ઞાન યોગ, ભક્તિયોગ. આ પુસ્તકના લેખક છે શ્રી વિભાકર રતિલાલભાઈ પંડ્યા. અત્યાર સુધી આ શૃંખલામાં આપણે જોયું કે લેખક પાન ખાવાની ઈચ્છા થાય છે એ દ્રષ્ટાંત આપીને સમજાવે છે કે ખરેખર પાન ખાધા પછી જે મૂડ આવી જાય છે, આનંદનો અનુભવ થાય છે, તે ખરેખર પાન ખાવાથી નથી આવતો, પરંતુ પાન ખાવાની ઈચ્છાથી મન ચંચળ થયું, એ મનને પાન ખાવાથી મન સ્થિર થઈ ગયું. એટલે મન સ્થિર થતાં મૂળ સ્વરૂપની નજીક આપણે પહોંચી જઈએ છીએ અને મનથી પર થતાં મૂળ સ્વરૂપની એક ઝલક, એક ઝાંખી થાય છે, તેને લીધે આનંદનો અનુભવ થાય છે. હવે આગળ લેખક કહે છે કે એક માણસ દૂધ પીવે તો તેને આનંદ આવે છે, બીજો દૂધ પીવે તો તેને દુઃખ થાય છે, ગમતું નથી. જો દૂધમાં જ આનંદ હોય તો બધાને એક સરખો આનંદ થવો જોઈએ ને? પરંતુ દૂધમાં આનંદ નથી, તેનો સંબંધ મન સાથે છે. મનને આનંદ લાગે તો તે સ્થિર થઈ જાય છે અને એ જ વખતે મનથી પર જતાં આપણને આપણા મૂળ સ્વરૂપની જરાક ઝાંખી થાય છે અને આનંદની લેરખી સારા મગજ પર, મન પર અને તનમાં દોડી જાય છે અને આ દોડતી લેરખી મનથી પર ગયાની અવસ્થા તોડી નાખે છે. મન પાછું મૂળ સ્થિતિમાં આવી જાય છે. ફરીથી ઝાંખી કરવા બીજું પાન ખાય છે. સમય જતાં તે પાનનો વ્યસની થઈ જાય છે. તેવી જ રીતે દારૂડિયો દારૂ પીવે છે ત્યારે આનંદમાં આવે છે અને સમય જતાં તે પણ પાક્કો વ્યસની થઈ જાય છે કે છૂટી નથી શકતું દારૂ. આપણા ઉપનિષદકારો અને ગીતાકાર કૃષ્ણ સાવ ચોખ્ખે ચોખ્ખું કહી ગયા છે કે વિષયોમાં સુખ નથી, સુખ હોય તેવું લાગે છે, ભ્રાંતિ છે. આવું લાગવાનું કારણ જ્યારે મનની ઈચ્છા પૂરી થાય છે કે તરત જ મનનું જ વિસર્જન થાય છે. મનથી પરની અવસ્થા આવે છે અને ત્યારે નિત્ય મુક્ત આત્માની ઝાંખી થાય છે. સર્વવ્યાપકની એક ઝલક મળે છે. આત્મા તો નિત્ય મુક્ત છે.
તેને મુક્ત કરવાની જરૂર નથી. તમે બંધનમાં છો, તમે અજ્ઞાનમાં છો અને અજ્ઞાનને લીધે માનો છો કે વિષયોમાં સુખ છે. તમારી તલપ સાચી છે, પરંતુ દિશા ખોટી છે. ભૂલથી તમે વિષયોમાં સુખ ગોતો છો, જે આજે, કાલે કે ભૂતકાળમાં પણ મળેલ નથી કે મળશે નહીં. છતાં મનમાં ડાગડી ઊંધી ફીટ બેસી ગઈ છે કે વિષયોમાં સુખ છે. હકીકતમાં વિષયોમાં સુખ નથી. સુખ કે આનંદ મેળવવો હોય તો બહાર દોડવાનું છોડીને અંદર જાઓ. હૃદયમાં ઉતરાણ કરો તો તમને તમારી જાતનો પરિચય થાય અને આ પરિચય થાય ત્યારે આત્માનો જન્મ થયો નથી. આત્મા તો તમે અજ્ઞાન હતા ત્યારે પણ હતો, હવે તમને જ્ઞાન થયું ત્યારે પણ છે. અરે તમે આ સંસારમાં પેદા થયા તે પહેલાં પણ હતો અને તમે છો ત્યારે પણ છે અને તમે મરી જશો ત્યારે પણ રહેવાનો છે. કારણ કે આત્માનું હોવું કે ન હોવું તે તમારી ઉપર સંબંધ ધરાવતું નથી. કારણ કે આત્મા અજર અમર છે. જેનો જન્મ થયો નથી તો મરે ક્યાંથી? જે જન્મે તે મરે, આ વાત નક્કી છે. ટૂંકમાં મનને ઈચ્છા થાય છે એટલે મન ચંચળ થાય છે. જેમ વધુ ઈચ્છાઓ થાય છે તેમ મન વધુ ચંચળ બને છે. જેમ ઈચ્છા સંતોષાય છે તેમ પાંચ ગણી નવી ઉત્પન્ન થાય છે. તેને સંતોષ મળતા પચીસ નવી ઉત્પન્ન થાય છે અને આમ ગુણોત્તર પ્રમાણમાં વધ્યા કરે છે અને મન સતત ચંચળ રહે છે. અને ચંચળ મનને શાંતિ કેવી? વળી મન શાંતિ મેળવવા વધુ ઈચ્છાઓ કરે છે અને વધુ ચંચળ થાય છે. ભોગ ભોગવવાથી ઈચ્છાઓ શાંત પડતી નથી. પરંતુ મનની જ્યારે ઈચ્છા પૂરી થાય છે ત્યારે મનને વિપરીત જ્ઞાન થાય છે કે જે આ મને સુખ મળ્યું તે વિષયો ભોગવવાથી સુખ મળેલ છે. જો વિષયોમાં સુખ હોય તો દરેકને દૂધ પીવાથી સુખ મળવું જોઈએ, પરંતુ કોકને અણગમો થાય છે. તેથી વિષયમાં સુખ નથી, પણ સુખ દુઃખનો સંબંધ મન સાથે છે. તેથી જ તો નરસિંહ મહેતાએ કહ્યું છે કે સુખ દુઃખ મનમાં ન આઈએ ઘટ સાથે રે ઘડિયા, ટાળ્યા તે કોઈના નવ ટળે રઘુનાથના ઘડિયા. પણ આ સુખ દુઃખ ઘટે ક્યારે? કે જ્યારે મન સમજે, જ્ઞાન થાય કે સુખ દુઃખનો અનુભવ મન બહારના વિષયોમાં ભટકીને મરે છે અને આ બંધન બને છે. પરિણામે જન્મ મરણનું ચક્કર ચાલે છે. પરંતુ જો મન બહારના વિષયોમાં ભટકવાનું છોડીને અંદર ઉતરે તો તે પોતાના મૂળ સ્વરૂપના દર્શન કરે છે. તે દર્શન કરે તો પણ મૂળ સ્વરૂપ છે અને દર્શન ન કરે તો પણ મૂળ સ્વરૂપ જ છે. એટલે કે મન દ્વારા આત્મ સાક્ષાત્કાર થાય છે. કેવા મન દ્વારા આત્મ સાક્ષાત્કાર થાય છે? શુદ્ધ મન દ્વારા આત્મ સાક્ષાત્કાર થાય છે. તો શુદ્ધ મન એટલે કેવું મન? જે મનમાં અહંકાર નથી, રાગ દ્વેષ નથી, ક્રોધ કામ નથી, મોહ નથી, મત્સર નથી, આસક્તિ નથી, કર્તા ભાવ નથી, તે મન શુદ્ધ છે. તેમાં આત્માનો પ્રકાશ પડે છે અને આત્મા એટલે શું તેનું જ્ઞાન થાય છે, એટલે કે જાણવા મળે છે. તો આ અશુદ્ધ મન એટલે કે કેવું મન? જે મનમાં અહંકાર છે, જે માને છે કે મારા વગર આ જગત ચાલે નહીં, જ્યારે હું મરી જઈશ ત્યારે આ જગત અટકી પડશે, આ કામ તો હું જ કરી શકું, આ જગ્યાએ બીજો કોઈ હોત તો ક્યારનો આ કામ છોડીને ભાગી ગયો હોત, મારા વગર આ કામ કોઈ કરી ન શકે. આમ અહંકારી મન પોતાની માની લીધેલી શક્તિનો મનમાં ફાંકો રાખીને ફર્યા કરે છે. કર્તા ભાવ જોરદાર હોય છે. આમાં હું મારું ઉમેરું તો આપણા બધાનું એવું જ છે કે હું આ કામ સારી રીતે કરી શકું છું, બીજા નહીં કરી શકે. પણ ખરેખર એ કામ આપણે ના કરીએ અને બીજો કોઈ માણસ કરે તો કદાચ આપણા કરતાં પણ સારી રીતે અને એક નંબરનું સરસ કામ કરીને આપશે. આ આપણી માન્યતા જ છોડી દેવી જોઈએ કે હું જ કરું છું એ સરસ, બાકી બધાનું ના સારું. આપણો અહંકાર બોલે છે એટલા માટે આપણે એવું વિચારીએ છીએ. પણ આપણે આને આવી રીતે વિચારવાનું છે કે બીજો મારા કરતાં પણ વધારે કામ સારું આપશે. અશુદ્ધ મનનો ગમો અણગમો ખૂબ જોરદાર હોય છે. રાગ પણ જોરદાર હોય અને દ્વેષ પણ જોરદાર હોય. વિષય કે વસ્તુ પ્રત્યેની આસક્તિ પણ જોરદાર હોય. આવું મન અવિવેકી મન છે, જે આ સંસારના બંધનનું કારણ બને છે. આ વાત બરાબર સમજીને ઉપનિષદકારોએ ગીતામાં ચોખ્ખું જ સમજાવેલ છે કે ત્રિવિધં નરકસ્યેદં દ્વારં નાશનમાત્મનઃ કામઃ ક્રોધસ્તથા લોભસ્ તસ્માદેતત્રયં ત્યજેત. કામ, ક્રોધ અને લોભ એ ત્રણ પ્રકારના નરકના દ્વાર આત્માનો નાશ કરવાવાળા છે, તેથી એ ત્રણેયને તજી દેવા જોઈએ. તો શંકરાચાર્યએ વિવેક ચૂડામણીમાં કહ્યું છે કે મન એવ મનુષ્યાણાં કારણાત બંધ મોક્ષયો બંધાય વિષયાસક્તમ મુક્તયે નિર્વિષયમ સ્મૃતમ. આ વાતને સ્પષ્ટ કરતા ઘણા શ્લોકો ઉપનિષદોમાં મળી આવે છે, એટલે કે વિવેકી મન બંધનમાંથી છોડાવે છે અને મોક્ષ અપાવે છે, જ્યારે અવિવેકી મન રાગ દ્વેષમાં ભટકાવીને જન્મ મરણના ફેરામાં ફસાવે છે. કહેવાનું અહીં તાત્પર્ય એટલું જ છે કે ઈશ સૃષ્ટિ નિર્દોષ છે, નિર્વિકાર છે, પરંતુ જીવ તેમાં મોહિત થઈ ગયો છે, આસક્ત થઈ ગયો અને તેમાં જે ગુણધર્મ નથી તે તેની ઉપર આરોપિત થઈ ગયો. એટલે કે જીવે પોતાના ગુણધર્મો જેવા કે રાગ, દ્વેષ, કામ, ક્રોધ, લોભ, માન, અપમાન, સુખ, દુઃખનું ઈશ સૃષ્ટિ પર આરોપણ કર્યું. હકીકતમાં ઈશ સૃષ્ટિ રાગ દ્વેષવાળી નથી. રાગ દ્વેષવાળો જીવ ઈશ સૃષ્ટિમાં મોહિત થઈ ગયો. જન્મ મરણના ફેરાઓ શરૂ થાય છે. ગર્ભથી સ્મશાન અને સ્મશાનથી ગર્ભ. પરંતુ આમ થયું હોવા છતાં ભગવાન તો ભગવાન જ છે. તેનાથી જીવની આ સ્થિતિ જોવાતી નથી. તેનો સ્વભાવ કલ્યાણકારી છે. તે દરેક જીવને મુક્ત કરવા ઈચ્છે છે, કારણ કે માતૃત્વના અને પિતૃત્વના ગુણધર્મ ભગવાન ધરાવે છે. અરે હકીકતમાં પોતે જ શિવમાંથી જીવ થયેલ છે. નિરાકાર, નિર્વિકાર, સર્વવ્યાપક હોવા છતાં આકાર ધારણ કરેલ છે. એટલે કે વિશ્વમ વિષ્ણુ થયેલ છે. પોતે જ જગતમાં વ્યાપ્ત છે. તેના સિવાય અન્ય કંઈ જ નથી. તેથી જેણે જીવનને મુક્ત કરવા માટે યોજના બનાવી છે, ભગવાન સારા વિશ્વના નિયંતા છે, તેણે જ આ સૃષ્ટિનું સર્જન કરેલ છે. તે જ આ સૃષ્ટિનું પાલન કરે છે. તે જ આ સૃષ્ટિનો વિનાશ પણ કરે છે, એટલે કે ઘડે છે અને ભાંગે છે. આમ તે ઘડભાંગ કર્યા કરે છે. અત્યાર સુધીમાં અનંત વખત સુધી ઘડભાંગ કરી છે અને હજી આમ અનંતકાળ સુધી ઘડભાંગની ક્રિયા કર્યા કરશે. અને આ ઘડવું, ભાંગવું એટલે ઘડભાંગની ક્રિયાને ભગવત કર્મ કહેવામાં આવે છે, જે તેઓ નિરંતર કર્યા કરે છે. દર વખતે અનંત જીવની નવી પેઢી ઉગતી હોય છે અને દર વખતે દરેક જીવનના સંસ્કાર, કર્મ અને ઋણાનુબંધ પ્રમાણે તેના પ્રારબ્ધ પ્રમાણે એવા કુટુંબમાં જન્મ આપે છે કે જ્યાં તે પોતાના વધુમાં વધુ પ્રારબ્ધ ભોગવી શકે. સાથોસાથ તેના જીવનનું માળખું એવી રીતે નક્કી કરે છે કે જેથી તે મુક્ત થઈ શકે. સંસારના બધા દુઃખમાંથી મુક્ત થઈ પરમ સુખને પ્રાપ્ત કરી શકે, એટલે કે મોક્ષ મેળવી શકે. આ યોજનાનું મહત્ત્વ સમજાવતા ભગવાન ગીતાના ત્રીજા અધ્યાયમાં નીચે પ્રમાણેનું વર્ણન કરે છે. દેવાન ભાવયતાનેન તે દેવા ભાવયન્તુ વઃ પરસ્પરં ભાવયંતઃ શ્રેયઃ પરમવાપ્સ્યથ. ભગવાન કહે છે, યજ્ઞ વ્યવસ્થા સાથે ભગવાને સૃષ્ટિ રચી અને કહ્યું કે આ યજ્ઞ વ્યવસ્થાથી તમે પ્રસન્ન થાઓ, તે તમને ઈચ્છિત ફળ આપનાર કામધેનુ બનશે. એનાથી તમે પરસ્પર માટે કામ કરો અને તમે પરમ સુખ મેળવશો. આજે બસ અહીં આટલું. હવે બીજું આવતીકાલે આપણે જોઈશું કે ભગવાન કહેશે કે પ્રારબ્ધ અને સંસ્કાર પ્રમાણે કેવી રીતે એમને કુટુંબ, પરિવાર, સગાવાલા, મિત્ર, પરિજનો આપ્યા છે, તેનું વર્ણન આપણે કાલે સાંભળીશું. આજે અહીં શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વીડિયો પસંદ આવતો હોય તો લાઈક અને શેર કરશો તથા આ આપણી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજ ગીતાના શ્લોકનું વિવેચન છે કે ગીતાના કર્મયોગનું જે આપણે વાંચીએ છીએ તે તમારા સુધી તરત પહોંચી શકે. સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય માતાજી. જય સ્વામિનારાયણ. સર્વનું કલ્યાણ થાય, બસ એ આપણી ભાવના છે.